ઘણી બધી એવી ઘટનાઓ અહીંયા ગાડી અમારા નજરે પડી છે આજે ડેડિયાપાડામાં વિપુલભાઈ લીંબચિયા જેઓને એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ પરાય દ્વારા એમની પર હુમલો કરવામાં આવે છે તો તેવા લોકોને ફક્ત ચોવીસ કલાકમાં જ જામીન મળી જાય છે એવી જ રીતે રાજપીપળામાં ધર્મેન્દ્રભાઈ માછી જેઓને અઢાર સાત બે હજાર પચીસના રોજ એમને પેવર બ્લોક દ્વારા એમને માથાના ભાગે મારવામાં આવે છે એમને આઠ આઠ ટાંકા આવે છે પણ તેવા આરોપીઓને પણ ફક્ત ચોવીસ કલાકમાં જ એમને જામીન મળી જાય છે એવા જ પ્રવીણભાઈ બારિયા જેઓ તિલકવાળાના છે એમની પર પાંચ આઠ બે હજાર પચીસના રોજ એમની પર દાતરડા વડે હુમલો કરવામાં આવે છે તો તેવા આરોપીઓને પણ ફક્ત ને ફક્ત મામલતદારમાં ચોવીસ કલાકમાં એમને જામીન આપવામાં આવે છે એવી ઘણી બધી ઘટનાઓ અમારી સામે આવી છે તો નર્મદા જિલ્લાના જે એસપી જેમની બદલી થઈ ગઈ છે પ્રશાંત સુંભે અને જે ડીવાયએસપી જેમની પણ બદલી થઈ ગઈ છે પ્રાંત અધિકારી ડેડિયાપાડા જેમને પણ બઢતી આપી અને જેમને જિલ્લા વિકાસ અધિકારી બનાવ્યા છે તો એવા તમામ અધિકારીઓને અમે અહીંયા ગાડી આ જાહેર મંચ પરથી કહેવા માંગીએ છીએ કે તમે ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ નર્મદા જિલ્લામાં

દાતરડાથી હુમલો કરવામાં આવે છે ત્રીજા વ્યક્તિને પેવર બ્લોક થી આઠ આઠ ટાંકા આવી જાય છે પણ તેમ છતાં એમની પર ત્રણસો સાત જેવી કલમ લગાવવામાં આવતી નથી અને તેવા લોકો ચોવીસ કલાકમાં છૂટી જાય છે અને ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઈશારે જે ડબલ એન્જિનની સરકાર કહેવાય છે અને આ એસપી જે પ્રશાંત આ રાજપીપળા પોલીસ સ્ટેશન હોય આમલેથા પોલીસ સ્ટેશન હોય તિલકવાડા પોલીસ સ્ટેશન હોય કે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન હોય કે સાત પોલીસ સ્ટેશન હોય આ તમામ ઘટનાઓ ત્યારબાદ ઘણી બધી ઘટનાઓ થઈ છે એટલી ગંભીર તેમ છતાં ત્યાં ગાડી ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવવામાં નથી આવી અને તેવા લોકોને ચોવીસ કલાકમાં જામીન આપી દે છે પણ ધારાસભ્ય જે જનપ્રતિનિધિ છે એમને આજે બે બે મહિનાથી પણ આજે હાઈકોર્ટના દરવાજા ખટખટાવે છે ત્યાં ગાડી તારીખ પર તારીખનો સિલસિલો છે તો અમે અહીંયા એસપી

તમે એમને આરોપી બનાવી આજે બે બે મહિનાથી એમને જેલમાં રાખ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું સાબિત કરવા માંગે છે જેલમાં મૂકીને એ સમગ્ર આદિવાસી સમાજ તેમજ સર્વ સમાજ આ બાબતે પ્રશ્નાચિહ્ન તમને પૂછી રહ્યું છે આજે કોઈ પણ જાતના પ્રશાસન દ્વારા સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં નથી આવતા હે અને જે આરોપીઓ છે એ ખુલે આમ અત્યારે ફરી રહ્યા છે ચોવીસ કલાક છૂટી છૂટીને જ્યારે જે જે કોઈ આરોપી જ નથી જેમની પર કોઈ જાતના પુરાવા નથી તે આજે બે બે મહિનાથી આજે એક ધારાસભ્ય થઈને પણ આજે જેલમાં છે નિરંજનભાઈ વસાવા નર્મદા જિલ્લા પ્રમુખ